અંબાજીના પાડલીયા ગામમાં ત્રણ દિવસ પહેલા વન વિભાગ અને પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. સરકારી જમીન ઉપર દબાણ દૂર કરવા ગયેલી ટીમ ઉપર હુમલો થયો હતો અને આ હુમલામાં સુડતાલીસ જેટલા કર્મચારી અને અધિકારીઓ ઈજાગ્રસ્ત થયા હતા. હુમલામાં પથ્થરમારો અને તીર કામઠા ચાલ્યા હોવાની વાત પણ સામે આવી. જો કે આ બનાવને લઈને આદિવાસી સમાજના આગેવાનો આ ગામમાં પહોંચ્યા છે અને કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ કર્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બનાસકાંઠાના danta તાલુકાના પાડલીયા ગામમાં તેર ડિસેમ્બરે વન વિભાગ અને પોલીસ છે તે સરકારી જમીન પર દબાણ દૂર કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. વન વિભાગના વાહનોમાં આગ લગાવી દેવામાં આવી, અધિકારીઓ સહિતના કર્મચારીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ મામલે પોલીસે સત્યાવીસ લોકોના નામજોગ સહિત પાંચસો લોકોના ટોળા સામે ફરિયાદ પણ નોંધી છે. આ ઘટના બાદ પોલીસનો મોટો કાફલો છે તે ગામમાં ખડકી દેવામાં આવ્યો છે અને ઘટનાના પુરાવા એકત્રિત કરવા માટે મોટું કોમ્બિંગ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. જોકે આ જે હુમલો થયો તેને લઈને સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ દ્વારા તેમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેનાથી પરિસ્થિતિ વધુ વણસી. ફોરેસ્ટ અધિકારીઓએ તેમનું ઘર અને ખેતી તેમજ પીવાના પાણીનો કૂવો છે તે માટીથી પૂરી દીધો હતો, જેના કારણે આ સંઘર્ષની સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટના બાદ આદિવાસી સમાજના આગેવાનો પાડલીયા ગામમાં પહોંચ્યા છે અને તેમણે આ મામલાને લઈને પહેલાં તો શું ખુલાસા કર્યા છે તેમને સાંભળીએ.
મારું નામ શંકરભાઈ વીરમાભાઈ માણસા, સામાજિક કાર્યકર. જે આજે પાડલિયામાં બનાવ બન્યો છે તે આદિવાસી પરિવાર ઉપર જંગલ જમીન ખેડતા હતા. એ જમીન ઉપર પોતાનું મકાન, કૂવો અને ખેતર હતું. એ જગ્યા ઉપર આવીને જંગલ ખાતાએ મશીનરી દ્વારા કૂવાનું કૂવાનું ભેળાણ કરી દીધું, ખેતરમાં ખાડા કર્યા અને મકાન હતું એને જેસીબી દ્વારા તોડી પાડ્યું. જ્યારે ગામ લોકો એકત્રિત થઈને જંગલ ખાતાને સમજાવતા હતા ત્યારે જંગલ ખાતાએ તાત્કાલિક પોલીસને બોલાવી અને એમને કીધું કે અમને વન અધિકાર કાયદા અધિકારમાં બે હજાર છના કાયદામાં અમને જમીન ખેડવાનો અધિકાર છે, અમારો વસવાટ કરીએ છીએ વર્ષોથી. ત્યારે એમને સીધી જ દાદાગીરી કરી અને આગેવાનોને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેનાથી આદિવાસી ઉશ્કેરાઈ અને સામસામે પથ્થરમારો થયો, જેના લીધે આ નુકસાન થયું છે. અને જે કંઈ કર્યું છે અમે સરકાર પાસે દર વર્ષે વારંવાર રજૂઆત કરીએ છીએ, વર્ષમાં બે ત્રણ આવેદનપત્ર સરકારને આપીએ છીએ, તોય અમારું એ વન અધિકાર કાયદાનું કોઈ પાલન થતું નથી, વન અધિકારના ફોર્મ ભરાતા નથી. અમને અમારા danta વિસ્તારના પેન્ડિંગ દાવા પણ સરકાર જે પહેલાં મિટિંગ બોલાવીને ચલાવતી દાવા એ પણ ચલાવતી નથી અને આજ દિવસ સુધી આદિવાસીના હક દાવા પ્રત્યે કશું જ બોલતી નથી, જેના લીધે આ ઘર્ષણ થયું છે. ફરીવાર આવું ના થાય એના માટે સરકારશ્રીને ફરી વિનંતી કરી કે રેગ્યુલર દાવા, પેન્ડિંગ દાવા ચાલુ કરે, અપીલો પડી એ ચાલુ કરે અને આ કાયદામાં મળતી અધિકાર પ્રમાણે અમને જમીન મળવી જોઈએ, જેથી કરીને ફરી આવું ઘર્ષણ આદિવાસી અને પોલીસકર્મી સાથે ના થાય એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ દબાણ હટાવવા માટે અને ખાડા ખોદવા માટે આ લોકો આવ્યા, એની નોટિસ આપી હતી, તમને જાણ કરી હતી?
આ દબાણવાળી જગ્યા કે એમ લોકોનું કહેવાનું કે અમારી જમીન છે, પણ આ જગ્યાનો માટે નોટિસ પણ આપી નથી, ગામ લોકોને પણ જાણ કરી નથી, ગામના સરપંચને પણ વાત નથી કરી અને માત્ર એમની પોતાની અહમ કે પોતાની તાનાશાહી ચલાવીને એમને આ કામ કર્યું છે એ એમને જાણવા મળ્યું છે.
આ ઘર્ષણ કેવા સંજોગોમાં થયું અને આ ઘર્ષણ કરવાનો પેલો બળ કોને વાપર્યો?
આ સંજોગોમાં ગામ લોકો ગ્રામ સભા કરીને બેઠા હતા, એમને કહેતા હતા કે વન અધિકારનો અધિકાર અમારો છે, ખેડાણ કરવાનો અધિકાર અમારો છે, એ એમને સમજાવતા હતા. ત્યારે પોલીસે આવીને સીધા આગેવાનને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેના લીધે આ ઘર્ષણ થયું અને જે કંઈ આ અંદર અંદર નુકસાન થયું છે.
આમાં જે ઘર્ષણ થવાનું કારણ મૂળ તો પોલીસ અને ફોરેસ્ટવાળા છે, બરાબર છે. એટલે આમાં જે મૂળ આદિવાસીઓ રહેતા હતા એ કેટલા વર્ષથી રહે છે આશરે?
આદિવાસીઓ વર્ષે આ ગામ વસ્યું ત્યારથી તેઓ રહે છે, ત્યાં એક પણ જંગલના ઝાડને નુકસાન કરેલું નથી. ત્યાં ખેડાણ દેખાય છે, કૂવો દેખાય છે અને જે કંઈ નુકસાન કર્યું છે એ જગ્યા ઉપર એ પરિવારના પતિ, એ બેનના પતિ કૂવો ખોદતા ખોદતા પડી ગયા અને બાઈ વિધવા બાઈના આ કૂવો ભેળાણ કર્યું છે, વિધવા બાઈનું મકાન તોડ્યું છે. એમને આટલી પણ દયા ના આવી કે એક વિધવા બાઈનું મકાન તોડીએ છે, વિધવા બાઈનું ખેતરમાં મોટા મોટા જેસીબીથી ખાડા કર્યા છે. એ ખરેખર એમને આટલી દયા નથી કે આવું કરવું જોઈએ. એમને એ એ દયાહીન છે કહેવાય અને એમને આ મોટા મોટું નુકસાન કર્યું છે અને પોતાની તાનાશાહી ચલાવી છે.
જે આ લોકોએ ખાડા ખોદ્યા અને જે મારામારીને બળ ઉપયોગ કર્યો છે એ ડુંગરના પાછળના ભાગમાં તો જંગલ ખાતાની ઘણી જગ્યા પડેલી છે, તો એ જંગલ ખાતાને જમીનમાં કેમ ખાડા ખોદ્યા નહીં ને આ ખેડૂતના ખેતરમાં ખાડા ખોદ્યા?
જંગલ ખાતાના જંગલના વિસ્તારમાં પહાડવાળા જગ્યા પર ખાડા ખોદતા નથી અને ક્યાંય પણ આદિવાસી વસવાટ કરે છે એ ત્યાં એમને દખલગીરી કરે છે અને એમને ખાલી કરવાની કોશિશ કરી અને ગામમાંથી બહાર આ બાઈ જે સવારે મને બતાવતી હતી કે મને જોર જબરી પકડીને બહાર કાઢી છે અને જેસીબીથી મારું મકાન તોડી દીધું છે અને એ પોતાનો બળ ઉપયોગ કરીને પોતાને જે સારું લાગે તો એ ઉપયોગ કરે છે. એમને હું તો વિનંતી છે કે વન અધિકાર કાયદો બે હજાર છ એ વાંચી લે અને વાંચીને પછી બહાર આવે. કોઈ પણ વિસ્તારમાં કામ કરવું હોય તો વન અધિકાર કાયદો સમજ્યા વગર કોઈ પણ આદિવાસી ગામમાં એમને પગ પણ ના મૂકવો જોઈએ, એ જ મારી વિનંતી છે.
અમને સોશિયલ મીડિયાના માધ્યમથી તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ જે ઘટના ઘટી છે, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, પોલીસ અને જે આદિવાસી સમુદાય સમૂહ વચ્ચે, તો અહીં અમે આજે રૂબરૂ સ્થળ ચકાસણી કરતા અમને જાણવા મળ્યું કે અહીં જે વર્ષોથી ત્રણ પેઢી પહેલાંથી આ લોકો અહીં રહેતા હતા અને તમે આ કેમેરામાં જોઈ શકાય કે અહીં કૂવો છે અને એ લોકોનો જીવાદોરી પાણી અહીંથી મેળવતા હતા અને કૂવો હતો, એ કૂવાનું આ લોકો જેસીબી દ્વારા પૂરણકામ કર્યું છે. અત્યારે પાણી પણ નથી, અત્યારે માટી દેખાય છે કૂવાની અંદર, દેખાય છે.
દેખાય છે, દેખાય છે.
તો એને લઈને અમને લાગ્યું કે કને આ કૂવાની ઘટના લઈને પહેલાં બે ત્રણ વર્ષ પહેલાં આ જ પરી આ કૂવાના માલિક જે લાલાભાઈ કરીને હતા એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ત્રાસથી કંટાળીને આ કૂવામાં આત્મહત્યા કરી છે અને એને લઈને આ ઘટના વધારે વિખરાઈ.
બરાબર.
અને તમે આ સામે કેમેરો ફેરવો, આ એનું પોતાનું રેટ કબજા ભોગવટાની જમીન આવેલી છે અને એ વર્ષોથી ખેતી કરીને રહે છે.
જી.
અત્યારે આ જોઈએ તો એને મકાઈનું વાવેતર કરેલું હતું અને ખરેખર આ નવસેરીનું બોનું હતું, નવસેરી નથી, વાસ્તવમાં આ લોકો અહીં કબજો કરવાનો છે.
જી. જી. હમ.
આજુબાજુ આ જંગલની અમારી સંપત્તિ છે, એ સંપત્તિ હડપ કરવા માટેનું ષડયંત્ર છે અને એને લઈને એમને વારંવાર નામ કલેક્ટરશ્રી, નામદાર પ્રાંત અધિકારી, ટ્રાઇબલ અધિકારી, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપે છે અને આવેદનપત્ર પણ અમે અમારી જોડે સાથે જ છે.
હમ. જી જી.
પણ એના ઉપર મામ મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રી હોય કે રાજ્યપાલ હોય કે મુખ્યમંત્રી હોય, એના પર અમારા આદિવાસીના કાયદા પર ઘટતું નથી કર્યું અને અમને ખરેખર આદિવાસી વિસ્તારને પાંચમી અનુસૂચિનો અમારો હક આજ દિવસ સુધી નથી મળ્યો અને અમને હક આપવાની જગ્યાએ પેશા કાનૂનનો પણ હક નથી આપ્યો.
જી.
અમને વન અધિકાર બે હજાર છનો કાયદો, એની અંદર પણ અમારે જંગલ જમીનની અંદર છ હેક્ટર, ચાર હેક્ટર એટલે દસ એકર સુધી જમીન મળવાપાત્ર છે અને તમામ પ્રકારના વન અધિકારના કાયદાના મુજબ અમને રહેઠાણ માટે, રસ્તા માટે, શિક્ષણ માટે, આરોગ્ય માટેની સુવિધા પૂરી પાડવી જોઈએ, પણ નથી પાડી ને એને લઈને આ ઘટના ઘટી છે.
બરાબર.
એટલા માટે આજે અમે હવે પછી અમે હવે અમને ખબર પડી કે અમે તમામ આદિવાસી વિસ્તારની અંદર ચાહે અંબાજી હોય, ચાહે અમીરગઢ હોય, અંબા અમીરગઢથી લઈને ઠેક પૂર્વ પટ્ટી ઠેક દાહોદ, ગોધરા, વલસાડ સુધી, જે ઉમરગામ સુધીની જે અમારી આદિવાસી વિસ્તારની અંદર આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હરણ કરે છે એ અમે ચલાવી લઈશું નહીં.
જી જી.
હવે અમારે જે કરવું હોય તે કરીશું. અમારે હવે હાથમાં કાયદો લેવાની ફરજ પડશે એવું જાણે છે, કેમ કે અમારા જે કાયદાનો રખવાડ નામદાર કલેક્ટરશ્રી છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના વડા છે, તો એ અમારા માટે કેમ ધ્યાન નહીં રાખતા? અને કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે, એના પર કેમ ઘટતું કાર્યવાહી ન કરી? આજ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી મિલી ભગતથી અમારી સંપત્તિ હડપ કરવા માટે અમારા આદિવાસી આગળ ન આવે અને શિક્ષણ ન મળવે એના માટે તો બધું ષડયંત્ર છે અને ખરેખર આ દુઃખદ ઘટના છે. અમે સખત શબ્દોમાં અમારા બધા કાર્યકર્તાઓ વખોડી કાઢીએ છીએ અને આવનાર ટાઈમની અંદર, શોર્ટ ટાઈમની અંદર જેટલી લોકોની અહીં ઘટના ઘટી છે, નુકસાન થયું છે, એ પૂરેપૂરું વળતર ન કરવામાં આવે તો અમે આદિવાસી વિસ્તારમાં અમે તમામ કાર્યકર્તા એક થઈ અને અમે જ્યાં સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી લડવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી અમે લડીશું, પણ હવે અમે પીછેહટ કરવાના નથી. એના માટે આ ઘર્ષણ વધારે ન બને એના માટે અમે સરકાર સાથે વાટાઘાટ કરવા તૈયાર છીએ. સરકાર આવે, અમારી સાથે બેઠક કરે અને અમે અન્યાયની માગણી મૂકીએ છીએ. અમારે કોઈ સાથે, અમે આદિવાસી આજ દિન સુધી કોઈને નડ્યા નથી, નડવા માગતા પણ નથી, પણ અમને જો સંસદવાની કોશિશ કરે તો અમે એને છોડતા પણ નથી. એટલે માટે અમે આ અહીં જગ્યાની સર્ચ કરી અને હવે અમે આગળ શું કરવું જોઈએ કાયદામાં એ હવે આગળ કરીશું. જે
પાડલીયા ગામમાં જે ઘટના બની તેને લઈને આદિવાસી સમાજના આગેવાનોએ છે તેમણે ગામની મુલાકાતે આવ્યા હતા ને આ ઘટનાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્યએ પણ થોડા દિવસ પહેલા આક્ષેપ લગાવ્યા હતા તંત્ર સામે. જો કે સ્થાનિકોનો પણ આક્ષેપ છે કે તેમના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેમના પીવાના પાણી છે તે કૂવાને ભૂરી દેવામાં આવ્યો અને જે પણ કાર્યવાહી થઈ તેને લઈને કોઈ પણ આગોતરી જાણ છે તે સ્થાનિકોને નથી કરવામાં આવી. હાલ તો અંબાજીમાં જે બનાવ બન્યો છે તેને લઈને પોલીસ પણ તપાસ કરી રહી છે અને હવે પોલીસની તપાસ બાદ આખરે હકીકત શું સામે આવે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.